સુરતના ગોપીપુરા મોમનાવાડ હઝરત ખ્વાજાદાના સાહેબની દરગાહની પાસે એક નાના માર્ગ પર આવેલી 35 વર્ષ જૂની આ દુકાન A1 gold દરરોજ અનેક લોકોને આકર્ષે છે. અહીંની ખાસિયત એ છે કે અહીંયા વેચાતા શરબતો લોકોની અનેક બીમારીઓ દૂર કરે છે. દુકાનના માલિક ફરીદ બાવાના જણાવ્યા અનુસાર આ શરબતમાં કોઈ કલર કે પ્રોસેસિંગ ફ્લેવર નાખવામાં આવતું નથી. આ શરબતો લોકોના આરોગ્ય માટે લાભદાયક છે અને વર્ષોથી તેમના નિયમિત ગ્રાહકો છે. વધુ જાણવા ચાલો દુકાનના માલિક ફરીદ બાવા સાથે આપણે આ વિષય પર ચર્ચા કરીએ.
કેમ છો મિત્રો? આજે ફરી તમારી સમક્ષ એક ધમાકેદાર એપિસોડ લઈને રજૂ થયો છું. આજનો મુદ્દો એવો છે કે આ એક શરબતની દુકાન પર અમે ઊભા છે અને આ શરબતથી ઘણી બધી બીમારીઓનો ઈલાજ પણ થાય છે. તો આપણે અહીંયાના દુકાનના ઓનર સાથે વાત કરીશું કે આ શરબતમાં કઈ કઈ બીમારીઓનો ઈલાજ થાય છે અને કેટલા વર્ષથી આ દુકાન ચલાવી રહ્યા છે. સાહેબ, સૌપ્રથમ તમારું ટૂંકી ઇન્ટ્રો મને આપી દેજો કે દુકાનનું નામ શું છે અને કયા વિસ્તારમાં આવેલી છે.
મારું નામ સૈયદ ફરીદુદ્દીન છે અને મારી શોપનું નામ છે A1 cold. આ અમારી દુકાન ગોપીપુરા મોમનાવાડ ખાયા દાના સાહેબની દરગાહ પાસે સુરત ખાતે આવેલી છે અને છેલ્લા અમે 1990થી સતત આજ દિવસ સુધી અમારી દુકાન ચાલી રહેલી છે.
અને આ દુકાનમાં તમે શું શું વેચાણ કરો છો?
આ દુકાનમાં અમે શરબત વેચીએ છીએ. પાણીના શરબત છે, દૂધના શરબત છે, સોડા સાથે પીવાના શરબત છે, કોલ્ડ કોકો છે, સાથે ગ્રેપનું જ્યુસ અમે બનાવીએ છીએ. અને અમારી પાસે શરબતમાં ઘણી એવી વેરાયટી છે જે નેચરલ બેસિસ પર બને છે.
ઓકે, તો તમને પૂછીશ સાહેબ કે આજે તમારી જે શરબત છે, એવું અમને સાંભળવા મળ્યું છે કે ઘણી બધી બીમારીઓનો ઈલાજ આ શરબતથી થાય છે, તો કયા કયા શરબતથી ઈલાજ થાય છે અને કઈ કઈ બીમારીઓનો ઈલાજ થાય છે?
સૌ પ્રથમ તો હું તમને કહું કે અમારી પાસે જે 7 પ્રકારના શરબત છે જે બિલકુલ નેચરલ બનાવવામાં આવે છે. જેમ કે શિકંજબીનનું અમારું શરબત છે. તો શિકંજબીનનું શરબત આ તમે મોસમમાં તમે પીઓ કે જ્યારે 40થી 45 ડિગ્રી ટેમ્પરેચર ચાલતું હોય છે, તો આ શરબત પીવાથી સૌ પ્રથમ કે ભાઈ લૂ નથી લાગતી.
ઓકે,
અને આ શરબતની ખૂબી એ છે કે એમાં કલર નથી, ફ્લેવર નથી અને આ પીવાથી પેશાબ સારી થાય છે. ઇવન કે અમારા ઘણા બધા કસ્ટમર્સ છે કે જે લોકોને પથરી થઈ ગઈ હતી, એ પથરીનો નિકાલ થઈ ગયો છે. શરબત રેગ્યુલર તમે બેસિસ પર લો, દિવસમાં 2 વાર 3 વાર, તો એ પથરીનો નાશ કરી નાખે છે. સાથે ડાયજેશન સારું કરે છે, પેટમાં ઠંડક આપે છે અને સૌથી વધારે લૂથી બચાવે છે. એ પછી અમારું એક શરબત છે રિયલ રોઝનું, જેનું નામ છે તહુરા. તહુરા નામ છે. એ દેશી ગુલાબના ફૂલમાંથી બનાવવામાં આવે છે. એમાં માઇલ્ડ કલર હોય છે પણ ફ્લેવર નથી હોતું. એ બી પેટની ઠંડક માટે બહુ સારું હોય છે. લેડીઝો માટે, ખવાતીન માટે બહુ સારું હોય છે. પ્રેગ્નન્સી પ્રોબ્લેમ હોય છે એમાં ચાલે છે. પેટમાં લાઈ બળતી હોય એના માટે the best છે. પછી અમારું એક શરબત છે બીલાનું શરબત, જેને ગુજરાતીમાં બીલા કહેવાય, ઉર્દુમાં બેલ કહેવાય છે.
તો એ શરબતની ખાસિયત એ છે કે આંતરડાની ઘણી બધી બીમારીઓમાં કામમાં આવે છે. જેમ કે ભાઈ ગરમીથી લૂઝ મોશન થઈ જાય છે, તો એ શરબત ડૉક્ટરની દવાથી નહીં સારું થાય એટલી જલ્દી આ શરબત તમે 1થી 2 વાર પીઓ એટલે લૂઝ મોશન થતાં બંધ થઈ જાય છે. મરડો થઈ ગયો, પેટમાં અમલાતું હોય, પેટ ખેંચાતું હોય, એના માટે આ શરબત તમે લો તો સચોટ એનો ઉપાય છે, ઉપયોગ છે અને પેટમાં ઠંડક કરે છે. એ સિવાય કેસરનું રિયલ કેસર, ઝાફરાન જેને કહેવાય છે, એ અમે બનાવીએ છીએ. હાલના દોરમાં હમણાં શેતુરની સિઝન ગઈ તો શેતુર જે આવે છે એ શેતુરનું રિયલ શરબત અમે બનાવીએ છીએ. એ સિવાય અમારી પાસે છે કોકમનું શરબત છે પ્યોર, અને વરિયાળી, ગ્રીન વરિયાળી જે આવે છે, લીલી વરિયાળી, એ શરબત બી અમે બનાવીએ છીએ કે જે અમારા જે કસ્ટમર્સ છે એ લોકોને ઘણો ફાયદો કરે છે. અને લોકો તમે અહીંયા ઊભા રહો તો મજાની વાત એ છે કે કદાચ તમને એવું લાગશે કે તમે શરબતની દુકાને નથી આવ્યા, કોઈ દવાની દુકાને આવ્યા, તમને એવું લાગશે એમ.
આ તો સાહેબ તમે મને બતાવ્યું ગરમીમાં રક્ષણ માટે, હવે એવું જ કોઈ ઠંડીમાં રક્ષણ માટે કે જે ગરમી પૂરું પાડતો એ વિશે થોડી માહિતી મને આપો.
એવું બી એક શરબત છે અમારી પાસે કે જે ઠંડીમાં ઠંડીથી બચાવે, જેમ કે ઝાફરાન, એને ગુજરાતીમાં કેસર કહેવાય. એ કેસરનું શરબત તમે શિયાળામાં પીઓ તો શરીરમાં શક્તિ આપે છે. એમાં ઘણી બધી જડીબુટીઓ છે, સાથે ચાંદીના વરખ છે, અને એ શરબત તમે શિયાળામાં પીઓ તો શરીરને ગરમાટો આપે છે. અને જો એ ગરમ દૂધ સાથે તમે લો, એ ગરમ દૂધ સાથે પણ લઈ શકાય છે, તો જો એ દૂધ ગરમ કરીને એમાં નાખીને તમે લો તો ડેફિનેટલી શરદી કફ છે એવું બધું બી એનાથી દૂર થઈ જાય છે.
તો સાહેબ, હું તમને પૂછીશ કે આજે તમે શરબત મને બતાવ્યું એની કિંમત શરૂઆત ક્યાંથી થાય છે, એટલે લોમાં લો રેન્જ ક્યાંથી શરૂ થાય છે,
અમારા શરબતની રેન્જ જે છે, જેમ કે ફ્લેવર છે એ 90 રૂપિયાનો, 100 રૂપિયાથી છે સોરી, અને મેક્સિમમ રેન્જ ઝાફરાન જે છે કેસર એ 320નું છે, 320 રૂપિયાનું છે.
એટલે કેટલા એમએલ આવે એમાં શરબત?
શરબતની બોટલ આવે છે 700 mlની, 700 ml net.
700 ml. એટલે આ તો બધું થયું. હવે હું પૂછીશ કે જે તમે કીધું મને કે આજે શરબતના અંદર ઘણી બધી બીમારીઓનો ઈલાજ થાય છે, તમે મને સમજાવ્યું પણ તો શું મારું માનવું એવું છે કે શું શરબતના અંદર કોઈ તમે દવા મેળવીને વેચો છો કે જેનાથી બીમારીમાં શિફા થઈ જાય છે, એ સંદર્ભે તમે શું કહેશો?
ના, એમાં દવા તો નથી મિક્સ કરતા અમે, પણ અમારા જે શરબત છે ને તે હિકમતના શરબત છે. મારા દાદા જે હતા તે હકીમ હતા, અને આ જે શરબત તમને જે 6-7 બતાવ્યા છે, જેમ કે તહુરા, બીલા, શેતુર, વરિયાળી, ઝાફરાન અને કોકમ, એ હિકમતના શરબત છે. તો હકીમ લોકો લખીને આપતા હતા એમના દવાખાનામાં. અને આજની તારીખમાં બી મારા એક અંકલ છે જે હકીમ છે, હિકમતનું કામ કરે છે. તો બસ એ હિકમતના બેઝ ઉપર આ ચાલે છે અને સાથે દુઆ છે. અમારા પીરો મુર્શિદ છે, એમની દુઆ છે અને એમની દુઆથી લોકો લઈ જાય છે. અલ્લાહ તાલા એમને શિફા આપી જાય, કુદરત એને શિફા બધાને આપી દે છે.
હું તમને છેલ્લો સવાલ પૂછીશ કે આ જે તમારો શરબત છે પીવા માટે ક્યાં ક્યાંથી લોકો આવે છે?
અમારા શરબત સુરતના અતરાફથી એ જાણવા જેવી વસ્તુ એ જ છે કે જે નાના નાના છોકરાઓ આવતા હતા અહીંયા પીવા માટે, આજે એ જ લોકો એ લોકોના છોકરાઓને લઈને આવે છે.
એ અમારા માટે સૌથી પ્રિવિલેજ વસ્તુ એ છે કે અમારો કોઈ બી કસ્ટમર ચાલતો ફરતો નથી, રેગ્યુલર કોન્સ્ટન્ટ કસ્ટમર, કે જે નાના બાળકો આજથી 20-25 વર્ષ પહેલાં આવતા હતા, જનરેશન રિપીટ થઈ છે.
પેઢીઓ રિપીટ થઈ છે એમ કે તો
હું ત્યારે મારા પપ્પાએ 1990માં શરૂઆત કરી, આજે હું છું અને આવનારા દિવસો મારા છોકરાઓ ઊભા થશે. એવી રીતે અમારા કસ્ટમર બી પેઢીઓથી આવે છે, જનરેશન આવે છે.
ઓલમોસ્ટ 35 વર્ષથી તમે આ દુકાન ચલાવો છો.
જી બિલકુલ બિલકુલ. અને અતરાફના એરિયાથી એમ સમજો કે 10, 15, 20 કિલોમીટર લોકો નવસારીથી, ડાબેલથી બી પીવા આવે છે. અને આ સાઈડ તમે જુઓ તો કીમ છે, અંકલેશ્વર સુધી લોકો ત્યાંથી સ્પેશિયલી પીવા આવે છે. એ અમારા માટે બહુ ખુશીની વાત છે.
ગુજરાત બહાર કે પછી ઇન્ડિયા બહાર પણ તમારું એક્સપોર્ટ થાય છે?
કસ્ટમર્સ લઈને જાય છે, અમે પોતે એક્સપોર્ટ નથી કરતા, પણ અમારા કસ્ટમર્સ ઘણા એવા બધા છે કે જે લંડનમાં છે, અમેરિકામાં છે, દુબઈમાં છે, તો એ લોકો હજ પડવા જાય છે. હાલના તબક્કામાં જે હજનું દોર ચાલી રહેલું છે, ઝિલહજનો મહિનો છે, તો લોકો હજ પડવા જાય છે, તો અમારા આ શરબતો ખાસ લઈને જાય છે અને ત્યાં બી આ શરબત પીને એ લોકો આનંદ માણે છે.
સાહેબ, હું તમને પૂછીશ કે જે આ તમે દુકાન ચલાવી રહ્યો છો, આગળ નેક્સ્ટ લેવલ, કેમ કે હવે દુનિયા વધતી જતી રહી છે અને લેવલ હાઈ થતો જાય છે. પહેલાં દુકાનો હતી, હવે ઓનલાઈન સિસ્ટમ થઈ જતી છે, તો તમે પણ ઓનલાઈન આ બિઝનેસને લઈ જવા માંગો છો. આગળની તમારી આ ધંધા ક્ષેત્રે રણનીતિ શું છે?
ઇન્શાલ્લાહ તાલા આવનારા દિવસોમાં હું છે ને ટેકનોલોજીને માનવાવાળો વ્યક્તિ છું કે જે બી ટેકનોલોજીઓને અને અપડેટ રહેવાનું, કે જે બી વસ્તુ આવી છે ટેકનોલોજીમાં એને એક્સેપ્ટ કરવાનું. આના પછી મારી જનરેશન આવી ચૂકી છે ને હાલના દોરમાં અમે છે ને એક પ્રોડક્ટ બનાવી છે જેનું નામ છે મોજીટો. તમે કદાચ પીતા હો તો જે ગ્લાસની અંદર મોજીટો લેમન એન્ડ મિન્ટ નાખીને બનાવીએ છીએ, તો એ પ્રોડક્ટ અમે બનાવી છે બોટલમાં. એ પ્રોડક્ટ મારા સન છે એ લોકોએ બનાવેલી છે, એનું નામ મોજીટો રાખ્યું છે અને ખૂબ સુપર ક્વોલિટી છે. એનો ટેસ્ટ બી એવો છે કે નાના બચ્ચાથી લઈને ફેમિલી લેડીઝ હોય, વૃદ્ધ લોકો હોય, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, બધા આને પ્રિફર કરે છે. ને ઇન્શાલ્લાહ આવનારા દિવસોમાં આના સિવાય બીજી પણ અમે પ્રોડક્ટ કાઢશું અને ડે બાય ડે અમે ગ્રોથ કરશું ઇન્શાલ્લાહ તાલા.
આની કિંમત કેટલી છે?
આની કિંમત ફક્ત 15 રૂપિયા છે.
કેમ કે મોજીટો જનરલી 100-150 રૂપિયા ઉપરની વસ્તુ હોય છે અને આ 15 રૂપિયામાં તમે ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં કાઢી છે, એટલે કહેવામાં આવે છે કે લોકોનો ફાયદો જ છે.
જી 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 બિલકુલ બિલકુલ.
આમાં કેટલા ફ્લેવર છે હાલમાં?
ફ્લેવર મોજીટોમાં લેમન મોજીટો એક જ છે. એ સિવાય અમારી પાસે એક પ્રોડક્ટ છે, શિકંજ બીજ નામ છે. એ અમારી પ્રોડક્ટ અમે જે અહીંયા રિટેલમાં વેચીએ. આ બોટલ બનાવવાનું રીઝન એ જ છે કે અહીંયાથી આ શોપ પરથી અમે આખું સુરત કવર નથી કરી શકતા. આ બોટલ બનાવીને અમે લોકોને દુકાન દુકાન જઈને માલ આપીએ છીએ અને લોકો વેચીને ખુશ થાય છે. વેચવાવાળા બી ખુશ છે, પીવાવાળા બી ખુશ છે અને અમે બી ખુશ છે, અલ્હમ્દુલિલ્લાહ.
આવી રીતે આપણે વાત કરી દુકાનના ઓનર સાથે. આવનારા નવા એપિસોડમાં ધમાકેદાર એપિસોડ સાથે ફરી મુલાકાત લઈશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો Tv92.